અંકલેશ્વર તાલુકાના ભાદી ખરોડને જોડતા માર્ગ ઉપર આવેલ નાળું જર્જરિત બનતા વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનો જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. અંકલેશ્વર તાલુકાના ભાદી ખરોડ ગામ વચ્ચે ખાડી ઉપર નાળું આવેલ છે, જે નાળા ઉપર આજ રોજ તિરાડ પડતા ગ્રામજનોએ કાંટા મૂકી માર્ગ બંધ કર્યો હતો. પરંતુ ગામમાં જવા માટે એક માર્ગ હોય ગ્રામજનો અને શાળાએ જતા બાળકો મજબૂરીમાં જર્જરિત નાળા ઉપરથી પસાર થતા નજરે પડ્યા હતા. છેલ્લા ઘણા વર્ષો જૂનું આ નાળા અચાનક જર્જરિત બનતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ગામના આગેવાનોએ ભાદી ખરોડ થઈ હાઈવેને જોડતા આ માર્ગ ઉપરથી નોકરિયાત વર્ગ, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો માટે અવરજવરનો મુખ્ય માર્ગ હોય વહેલી તકે તેની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
કે અમારા ભાદી ગામ અને Kharod highway, national highway number forty એટને જોડતા જે રસ્તો છે, જે ખરોડ ગામની પાસે ખાડી પર પુલ બનાવેલો છે, તે પુલ આજે રાતના કોઈ કારણસર ક્રેક થઈ ગયો છે અને ભારે વાહનને અવર જવરના હિસાબે ક્રેક થઈ ગયેલો પુલ ભવિષ્યમાં કઈ ટાઈમ પર તૂટી પડે એનું કોઈ નક્કી નથી. અને આ રસ્તો મેઇન રસ્તો છે ભાદી અને ખરોડ અને હાઈવે પર જવા માટે દરેક માણસને માટે. જે સ્કૂલના છોકરાઓ પણ એને જાય છે, જે ભાદી ગામના સ્કૂલના છોકરા, ભાદી ગામના છોકરાઓ જે કાપોદ્રા છે, ખરોડ હાઈસ્કૂલમાં જાય છે અને ખરોડના અને એ છોકરા જે કોણ જાય છે હાઈસ્કૂલમાં, એમના માટે આ મેઇન રસ્તો છે. બીજું કે પાનોલી જીઆઈડીસીમાં જવા જે કામદારો છે તેમને માટે બી આ ખાસ મેઇન રસ્તો છે. આ એક જ રસ્તો એવો છે કે જે રસ્તા પરથી અમે આ ચોવીસ કલાક ઉપર લોકો ચાલે છે. તો આ રસ્તાને તાત્કાલિક સમારકામ કરે અને તાત્કાલિક ધોરણે એને કામ એનું ચાલુ કરાવે એ બદલ હું મીડિયાના માધ્યમથી હું જણાવું છું.
તો અન્ય રાહદારીઓએ હાલ માર્ચ મહિનો ચાલી રહ્યો છે, તંત્ર ચોમાસા પહેલા આ નાળું બનાવી આપે તો લોકોને રાહત થશે, બાકી તો ગ્રામજનોએ ચોમાસાની સિઝનમાં પોતાના ઘરે જ બેસી રહેવાનો વારો આવે તેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે.
જે આજ રોજ આ ભાદી ખરોડ જોડતા રોડને જે પુલ છે વચમાં, એને જે તિરાડ પડી છે, એના માટે ગામને મુશ્કેલીનો સામનો કરવો પડતો છે, બરાબર. હવે મારું કહેવું એટલું જ છે પ્રશાસનને કે આજ માર્ચ મહિનો ચાલે છે, બરાબર, જૂનમાં વરસાદ આવે છે. કદાચ જૂન આવતા આ કામ ત્રણ મહિનામાં પૂર્ણ ના થાય તો ભાદી ગામના દરેક લોકોને ગામમાં જ રહેવું પડશે, બહાર નીકળાય નહીં, કારણ કે અમારી પાસે એક જ રસ્તો છે. એટલે જેમ બને એ ત્રણ મંથની અંદરમાં આ કામ પૂરું કરે, કારણ કે બીજો રસ્તો નથી. એમાં છોકરાઓ સ્કૂલના છે, જીઆઈડીસીમાં જવાવાળા છે, એ લોકોને મતલબ કે જવું હોય તો પોસિબલ નથી, મતલબ કે જઈ નહીં શકે. તો એ બદલ સરકાર મતલબ કે એમને ત્રણ મંથમાં આ કામ પૂરું કરે. કદાચ ચોમાસું બેસી જશે તો ગામ લોકોને ગામની બહાર નીકળવાનું અઘરું પડશે, મતલબ કે ગામની બહાર ના નીકળાય.